કે તો હેલો દોસ્તો, જો ભેંસો માટે લેબડો પાડવાનું સ્ટાર્ટ કર્યું છે. તો દોસ્તો, લેબડો ભેંસો માટે. હા, આજે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણના દિવસે ભેંસો ચારવાની નહીં, તો આજે લેબડો લેબડો પાડવાનું ચાલુ. હા, ભેંસો માટે લેબડો. અને આ અમારી બધી ભેંસો છે અને આ અમારું ખેતર છે. તો દોસ્તો, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો yes, thank you, thank you, thank you.